સગર્ભા થયા પછી પણ કઈ રીતે ગાયના દૂધ, ઘી, દહીંનો ઉપયોગ કરતા હતા એની વાત કહેવાનો એક મોકો મળ્યો. અને હરસુખભાઈએ વાત કરી કે એકાદ વાર અહીં ખાસ એવા બહેનો હશે જેમની સાથે અલગથી એક નાનો કાર્યક્રમ કરી, તો અમારા ડૉક્ટર કરિશ્માબેન છે એ આવશે અહીંયા, એ બહેનોને મળશે. અને તમે જામનગર આવશો તો પણ અમારો નિઃશુલ્ક આ બધું અમે કરીએ છીએ સેવા. તો અમારું જે રિસર્ચ સેન્ટર છે એમાં પણ તમે મુલાકાત લઈ શકો છો. તો મને ખૂબ આનંદ થયો કે થોડી આપની સાથે વાત કરી. જ્યારે જાતા જાતા એક નાની રેસીપી ખાલી એક આપી દઉં કે કોઈને ઘરે સારા દિવસો હોય, મોટા બહેનો એ સાંભળે, નાના બહેનો પણ સાંભળે, કોઈને ઘરે સારા દિવસો હોય, જો બાળક આવવાની તૈયારી હોય તો જેમ કે આજે સૂર્યાસ્ત થશે ત્યારે ચાંદીની કટોરીમાં ગાયનું દૂધ અને ગાયનું દહીં નાખીને જમાવી દો. સવારે સૂર્યોદય થાય પછી એ જો સગર્ભા સ્ત્રીને ભલે એક નાનું દસ ગ્રામ પણ ચાંદીની વાટકીમાં જમાવેલું દહીં જો એને આપવામાં આવશે તો બાળક એકદમ સુંદર, સ્વરૂપવાન અને કાળા વાળવાળું બુદ્ધિમાન બનશે. આટલી એક નાનકડી વાત કરીને વિરમું છું. ભારત માતા કી જય, ગૌ માતા કી જય.
આભાર ડૉક્ટર જાની સાહેબ આપનો. ખૂબ સન્માનો છે, પણ આવતીકાલે કાલના બાકી છે અને આજના બધા જે ગૌ સેવાના સન્માર્થીઓ છે એનું આવતીકાલે બધાનું સન્માન કરવામાં આવશે. સમયનો અભાવ હોવાથી આવતીકાલે બધાનું સન્માન લઈ લેવામાં આવશે. આજે રાત્રે રાસનો કાર્યક્રમ હોય, આપ સૌ સંમિલિત થજો. વિવાહ ખેલનો મનોરથ છે, વિવાહ ખેલના દર્શન પણ થશે. મહાનુભાવો મંચ ઉપર છે, એઓનું સન્માન બાલકૃષ્ણભાઈને હું વિનંતી કરીશ કે એમના કરકમલ હસ્તે એમનું સન્માન છે એ સ્વીકારશે. સૌપ્રથમ મથુરભાઈ સવાણી પદ્મશ્રીથી વિભૂષિત, એમને હું વિનંતી કરીશ એમનું સન્માન સ્વીકારે. મેઘજીભાઈ હિરાણી એમનું સન્માન સ્વીકારશે. મનોરથી પરિવાર ગાયનું સ્મૃતિચિહ્ન અને સાલના માધ્યમથી આપનું સન્માન કરશે. પૂજ્ય જે જે શ્રી પ્રસાદી પૂર્ણા દ્વારા આપને આશીર્વાદ પ્રાપ્ત કરશે. ત્યાર પછી મેઘજીભાઈ હિરાણી, એમને હું વિનંતી કરીશ એમનું સન્માન સ્વીકૃત કરશે. આપણે સૌ બેઠા છો, તાળીઓ તો પાડો, તાળીઓના ગગડાટથી આ સન્માનને વધાવો. ત્યાર પછી દીપકભાઈ પટેલ, એમને હું વિનંતી કરીશ પૂજ્યશ્રીની સન્મુખ થઈ પ્રસાદી પૂર્ણ દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરી સન્માન સ્વીકારે.
વિવાહ ખેલનો મનોરથ હોય આપ સૌને એમના દર્શનની લાભ મળશે, એટલે દર્શન કરવા માટે થઈ વૈષ્ણવો થોડી વાર ઉતાવળ નહીં કરતા, હવે બે સન્માન થઈ જાય પછી આપણે બધા આપણી જગ્યા છોડીશું. દીપકભાઈ પટેલ એમને હું વિનંતી કરીશ, એમનું સન્માન સ્વીકારશે. ત્યાર પછી હિતેશભાઈ જાની એમને હું વિનંતી કરીશ, પૂજ્યશ્રીની સન્મુખ થઈ પ્રસાદી પૂર્ણ દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરી અભિનંદિત થશો. દીપકભાઈ પટેલ સાલ અને ગાયનું સ્મૃતિચિહ્ન એ સ્વીકારશે બાલકૃષ્ણભાઈના કરકોમલ હસ્તે. ત્યાર પછી હિતેશભાઈ જાની પૂજ્યશ્રીની સન્મુખ થઈ આશીર્વાદ પ્રાપ્ત કરી બાલકૃષ્ણભાઈના કરકમલ હસ્તે ગાયનું સ્મૃતિચિહ્ન અને શાલ સ્વીકૃત કરશે. વિઠ્ઠલભાઈ બલસાણ એમને વિનંતી કરીશ, એઓનું સન્માન સ્વીકારશે. વિઠ્ઠલભાઈ બલસાણ પૂજ્યશ્રીની સન્મુખ થઈ વિઠ્ઠલભાઈ એમનું સન્માન સ્વીકૃત કરશે અને હસુભાઈ અકબરી એમનું સન્માન છે એ સ્વીકારશે. પૂજ્યશ્રીની સન્મુખ થશે, પ્રસાદી પૂર્ણ દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશે અને મનોરથી પરિવારના એમની ભાવના ગાયનું સ્મૃતિ ચિહ્ન અને શાલ એ સ્વીકૃત કરશે. ત્યાર પછી બધાને ઠાકોરજીના વિવાહ ખેલના મનોરથની અલભ્ય ઝાંખીનો લાવો મળશે.
પાંચ જ મિનિટ બેસજો. હાલ્યો હાલ્યો રાખો. હા, એ પહોંચે, મને પહોંચે એટલું જ છે. એ નાખી દઉં, હું ભર્યો ને દેવાનું હે ને, જ બાકી જ ઉપર ગયો.
હાલો, હવે આપણે એક પ્રયોગ જોશું. એક પ્રયોગ મેઘજીભાઈ હિરાણીએ જે ચિપ્સ બતાવી હતી મોબાઈલની પાછળ, એ આપણા શરીરમાં શું ઉપયોગી છે, ચિપ્સનો ઉપયોગ શું છે, મહારાજશ્રી પાસે હમણાં મોબાઈલ રાખી અને એનો ઉપયોગ દેખાડે છે કે રેડિયેશન આપણા શરીરમાં શું કરે છે, મોબાઈલની અંદર જે રેડિયેશન છે એ આપણા શરીર ઉપર કેટલી ઇફેક્ટ કરે છે અને ગોબર આવવાથી એ ઇફેક્ટ કઈ રીતે દૂર થાય છે એ હમણાં તમને પ્રત્યક્ષ મહારાજશ્રી પાસે દેખાડશું. બે મિનિટ બધા જોશો, બધા ભક્તો બે મિનિટ દર્શન કરવાનો, બે મિનિટ ઊભા રહીએ. આપણે એક પ્રયોગ જોઈ લઈએ પ્રત્યક્ષ. મેઘજીભાઈએ આ ભાઈનો હાથ ઊંચો કરાવ્યો છે અત્યારે, અને એની પાસે મોબાઈલ નથી અત્યારે હાથમાં, મોબાઈલ નથી અત્યારે હાથમાં. કેટલી તાકાતથી એણે હાથ નીચો ન કરી શક્યા. આ ચિપ્સ વગરનો છે ને મોબાઈલ, આ ચિપ્સ વગરનો મોબાઈલ આ રેડિયેશનના કારણે સરળતાથી હાથ નીચે થઈ ગયો, સરળતાથી.
રેડિયેશનની એટલી બધી અસર શરીર ઉપર થાય છે, શરીરની તાકાત હણાઈ જાય છે. આવા ચિપ્સ છે, મોબાઈલની ચિપ્સ, ગોબરમાંથી બનેલી ચિપ્સ, ગોબરમાંથી બનેલી ચિપ્સ હમણાં જ આ મોબાઈલમાં લગાડશું અને પછી આ ભાઈમાં પાછી તાકાત ક્યાંથી આવી જાય એ તમે જોઈ લ્યો. બધા પ્રત્યક્ષ નિહાળજો. જુઓ, આ ભાઈનો હાથ નીચે નથી થતો. એક ગ્રામ ગોબરમાં શું તાકાત છે? એક ગ્રામ ગોબર ખાલી, પાછી જે શરીરની શક્તિ હતી એ પાછી આવી ગઈ. આ તાકાત ગોબરમાં છે. એટલે આ ચિપ્સનો ઉપયોગ આજે છ દિવસથી સ્ટોલમાં ચિપ્સ છે, પણ બધાએ ઉપયોગ નહીં કર્યો હોય. હવે બધા લોકો ઉપયોગ કરજો. ગોબરની શું તાકાત છે જોઈ લીધી.
નવાગામ લેવા પટેલ સમાજના પ્રમુખ નરેન્દ્રભાઈ મોનજીભાઈ અકબરી આપણી વચ્ચે હાજર છે. હું બાલુભાઈને વિનંતી કરીશ કે એમનું સન્માન કરે. લેવા પટેલ સમાજ નવા ગામના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અકબરીનું સન્માન બાલકૃષ્ણભાઈ કરશે.